ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાને બચાવવા હવે મેદાને ઉતર્યા છે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ c r patil અને તેઓ સ્પષ્ટતા કરી દીધી છે કે કોઈ પણ ભોગે Parshottam rupala જ rajkot loksabha બેઠકના ઉમેદવાર હશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બહુ બોલકા નેતા અને ડાયરાના માણસ પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના લોકોને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું હતું અને આ નિવેદનને લઈને ગુજરાતમાં દિવસે ને દિવસે વિરોધના સૂર પ્રસરી રહ્યા છે અને ઠેર ઠેર તેમના પૂતળા દહન અને તેમના વિરુદ્ધ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમાં ગુજરાતના જે પ્રદેશ અધ્યક્ષ છે c r patil, તેમણે મેદાનમાં ઉતરવું પડ્યું હતું ને તેમની જ પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના જે આગેવાન છે તે મુખ્યમંત્રી bhupendra patel સહિત પાટીલે એક મિટિંગ યોજી હતી અને ત્યારબાદ તેઓએ પત્રકાર પરિષદ કરી હતી ને Parshottam rupala જે ઉમેદવાર છે તે રહેશે તે સ્પષ્ટતા કરી દીધી છે. સૌપ્રથમ આપ તે સાંભળી લો કે c r પાટીલે શું કહ્યું.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ અઢી ત્રણ કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે. તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું.
આમ સી આર પાટીલનું જે નિવેદન છે તેમાં સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે રાજકોટ બેઠકના ઉમેદવાર Parshottam rupala બદલવામાં નહીં આવે. સાથે તેમણે ક્ષત્રિય સમાજને લઈને પણ વાત કરી છે કે તેઓએ હવે Parshottam rupalaને માફ કરી દેવા જોઈએ અને આગળ વધવું જોઈએ. પરંતુ આ નિવેદનને લઈને જે પડઘા ગુજરાતમાં પડી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને દજાડશે તેવું હાલ ચિત્ર ઉપસી રહ્યું છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચૂપ કીધી સેવી રહ્યા હતા, પરંતુ આજે તેમણે મેદાને આવવું પડ્યું છે અને આવનારા દિવસોમાં આ નિવેદનને લઈને જે આગ પ્રસરી રહી છે તે ક્યાંક ને ક્યાંક શાંત પાડવાના પણ પ્રયત્ન થવાના છે. પરંતુ હવે કોઈ પણ ભોગે ઉમેદવાર નહીં બદલાય તે સ્પષ્ટતા થઈ ચૂકી છે. જોઈએ હવે આજે Parshottam rupalaના નિવેદનને લઈને જે આગ લાગી છે તે ભારતીય જનતા પાર્ટીને દજાડે છે કે નહીં. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.